ગલકાનું શાક તો ફ્રેન્ડ્સ તમે 100 વાર બનાવ્યું હશે, પણ એક નવીન મસાલા સાથે તમે આ એક સિક્રેટ વસ્તુ ઉમેરીને આ શાક બનાવજો. રોજે બનાવીને ખાશો એટલું સરસ આ શાક ટેસ્ટી બનીને તૈયાર થાય છે. જેને ગલકા પસંદ નથી તે લોકો તો વાટકા ભરી ભરીને ખાશે, એટલું સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી આ ટ્રીકથી ટ્રાય કરજો. જો આ એક સિક્રેટ વસ્તુ ઉમેરશો તો આ શાક ખૂબ સરસ ટેસ્ટી બનશે. તો તેના માટે આપણે અહીંયા ગલકા લીધા છે. ગલકા સારા કૂણા અને ફ્રેશ હોય ને એવા જ લેવાના છે. ધીમે ધીમે હવે ગરમીઓની શરૂઆત થશે ને એટલે ગલકા છે તે ભરપૂર માત્રામાં મળવા લાગશે. તો ફ્રેન્ડ્સ, તમે હવે ગલકાનું શાક એકદમ નવીન રીતથી ટ્રાય કરી જોજો, તમને ખૂબ જ પસંદ આવશે. તો અહીંયા ગલકા કૂણા છે ને એટલે આપણે આ રીતે તેની છાલ હટાવી દેવાની છે. તમે જોઈ શકો છો કેટલા સરસ કૂણા એવા ગલકા છે. હવે તેની છાલ હટાવી દઈ પછી આપણે તેને આ રીતે ચેક કરી લેવાના. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જરા પણ બીનો ભાગ નથી. બને ત્યાં સુધી આ રીતના કૂણા જ ગલકા પસંદ કરવા. હવે તેને આપણે મોટા મોટા ટુકડામાં કટ કરી લેશું. જો નાના ટુકડા કરશું તો શાક ગ્રેવી જેવું થઈ જશે, એટલે આપણે તેના મોટા ટુકડા રાખવાના છે. તો ટુકડા થઈ ગયા છે ત્યાં સુધીમાં આપણે એક મસાલો તૈયાર કરવાનો છે. તો તેના માટે આપણે ખાયણી લીધી છે. તેની અંદર અડધી ચમચી જીરું, સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે અને થોડું એવું 1 ચમચી જેટલું લસણ ઉમેરી દેશું. હવે જીરા, લસણ, મીઠાને આપણે પહેલાં આ રીતે સારી રીતે ખાંડી લેવાનું છે. અહીંયા ફ્રેન્ડ્સ, તમારી પાસે જો લસણની ચટણી હોય તો તે પણ ઉમેરી શકો છો, પણ આ રીતે તાજો મસાલો બનાવીને ઉમેરવાથી શાકનો ટેસ્ટ કંઈક અલગ જ આવે છે, એટલે આપણે તાજે તાજો જ મસાલો વાટેલો છે. તો હવે તેમાં તમારે સ્વાદ અનુસાર લાલ મરચું પાવડર ઉમેરી દેવાનું છે. તમે જેટલું શાકમાં તીખાશ ખાતા હોય તે મુજબ લાલ મરચું પાવડર ઉમેરી દેવાનું છે અને સારી રીતે આ મસાલાને આપણે વાટી લેવાનો છે. એમનેમ સાદું લસણ ઉમેરી દેવું કે ચટણી ઉમેરી દેવી એના કરતાં ફ્રેન્ડ્સ તમે આ ટ્રીક જરૂરથી ફોલો કરજો. શાકનો કલર અને સુગંધ કંઈક યુનિક જ આવશે. તો મસાલો વટાઈ ગયો છે, તો હવે ચટણીને આપણે એક આ રીતે વાટકીમાં અલગ કાઢી લેશું અને તેની અંદર આપણે પાણી ઉમેરી દેશું અને પાણીમાં મસાલાને સારી રીતે મિક્સ કરી દેશું. મસાલામાં થોડું પાણી ઉમેરવાથી મસાલા બધા સરસ ફૂલી જાય છે, જેથી તેલમાં આપણે જ્યારે મસાલા ઉમેરશું ત્યારે સરસ એવા સતળાઈ જશે અને મસાલા બળશે પણ નહીં. એટલે મસાલા સાથે થોડું પાણી ઉમેરીને આ રીતે જરૂરથી પેસ્ટ બનાવવી જોઈએ. હવે થોડી એવી તેમાં હળદર પાવડર ઉમેરી દેશું, સારી રીતે મિક્સ કરી દેશું. તો આપણો મસાલો તૈયાર છે અને ગલકા પણ કટ થઈ ગયા છે ફ્રેન્ડ્સ. તો ચાલો હવે આપણે શાકનો વઘાર કરીશું. તો અહીંયા આપણે એક વાસણ લીધું છે, તેની અંદર આપણે તેલ ઉમેરી દેવાનું છે. તો અહીંયા મેં 3 મોટી ચમચી જેટલું તેલ લીધું છે. તેલનું પ્રમાણ ફ્રેન્ડ્સ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું લઈ શકો છો, પણ આ શાકની અંદર થોડું એવું તેલ આગળ પડતું જ લેવાનું છે, કારણ કે આપણે તેમાં પાણીનો યુઝ નથી કરવાના, એટલા માટે શાકને આપણે સારી રીતે તેલમાં જ સાતળવાનું છે.
પણ તેલ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું ઉમેરી શકો છો. તો તેલ ગરમ થાય ને એટલે આપણે તરત રાઈ ઉમેરી દેશું. રાઈ ફૂટે એટલે તરત આપણે જે પલાળેલો મસાલો હતો તે ઉમેરી દેશું અને ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની, તરત ઢાંકણ ઢાંકી દેવાનું અને આ રીતે મસાલાને થવા દેવાના. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખૂબ સરસ એવી મસાલામાંથી સુગંધ આવી રહી છે. આપણે 2થી 3 મિનિટ માટે મસાલાને તેલમાં સારી રીતે સાતડી લેવાનો છે. ત્યાં સુધીમાં આપણા ગલકા પણ સરસ કટ થઈને તૈયાર છે. આ રીતના મોટા મોટા આપણે ગલકાના ટુકડા રાખેલા છે. તો હવે મસાલામાં આપણે ગલકાના ટુકડા એડ કરી દઈશું. તો આપણે અહીંયા 250 ગ્રામ જેટલા ગલકા લીધેલા છે. હવે તેલમાં સારી રીતે આપણે ગલકાને સાતળવાના છે ફ્રેન્ડ્સ. આ રીતે મસાલા સાથે મિક્સ કરી દઈશું. અહીંયા પાણી ઉમેરવાની ઉતાવળ જરાય નહીં કરવાની. આ રીતે ફ્રેન્ડ્સ તમે પહેલાં મસાલા સાતળીને પછી ગલકા ઉમેરશો ને તો ગલકામાં ખૂબ સરસ એવી ફ્લેવર આવી જશે. તો ફ્રેન્ડ્સ, ગલકા સતળાય છે ત્યાં સુધીમાં તમે ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો જેને ગલકા પસંદ નથી તેને. તો હવે આપણે ઢાંકણ ઢાંકીને થોડી વાર માટે થવા દેશું. તો 5 મિનિટ પછી તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ગલકામાંથી બધું પાણી છે તે આ રીતે રિલીઝ થઈ ગયું છે. પાણી ઉમેરવાની નહીં ક્યારેય પણ ગલકાના શાકની અંદર ફ્રેન્ડ્સ. તમે અહીંયા જોઈ શકો છો ખૂબ સરસ એવું ગલકામાંથી પાણી છૂટી રહ્યું છે, એટલે ગલકા આપણા સતળાઈ જ જશે આ પાણીની અંદર. અલગથી પાણી ઉમેરવાની કંઈ જ જરૂર નથી. તો અહીંયા 70% જેવા ગલકા સરસ સોફ્ટ થઈ ગયા છે વરાળે તેલની અંદર. તો હવે આપણે ઉમેરશું તેની અંદર એક સિક્રેટ વસ્તુ, તે છે આ મગની દાળ. જી હા ફ્રેન્ડ્સ, મગની છડી દાળ લીધી છે, જે 1થી 2 ચમચી જેટલી આપણે ગરમ પાણીમાં અડધી કલાક માટે પલાળેલી હતી. અડધી કલાકમાં સરસ એવી પલળી જાય છે, એટલે આપણે શિયાળો હતો એટલે આપણે ગરમ પાણીની અંદર પલાળેલી છે. તમે ઠંડા પાણીમાં પણ પલાળી શકો છો. અડધી કલાક પલાળશો ને દાળ સરસ ફૂલી જશે. હવે પાણી હટાવીને આપણે દાળને શાકમાં ઉમેરીને થવા દેશું. દાળ પણ સારી રીતે અહીંયા ચડી જશે, અલગથી બાફીને ઉમેરવાની પણ જરૂર નથી. હવે થોડું એવું નમક ઓછું લાગે છે તો આપણે ઉપરથી થોડું નમક ઉમેરી દેશું અને સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી અને થવા દેશું. જ્યાં સુધી દાળ ન ચડી જાય ત્યાં સુધી આપણે તેને થવા જ દેવાનું છે. હવે ઢાંકણ અહીંયા ઢાંકીને આપણે થોડી વાર માટે તેને થવા દીધું. શાકમાં જો કોઈ પણ મસાલા વધુ ઓછા લાગે તો પાછળથી તમે એડ કરી શકો છો. તમે થોડો એવો હળદર પાવડર ઓછો લાગતો હતો તો મેં અહીંયા ઉમેરી દીધો હતો ચપટી જેટલો. તો હવે શાક આપણું બનીને અહીંયા તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે પાણી ઉમેરેલું જ નથી, પણ ગલકામાંથી સરસ એવું પાણી રિલીઝ થઈને આપણું સબ્જી બનીને તૈયાર છે. જો અહીંયા તમારે ટમેટું ઉમેરવું હોય તો ટમેટું ઉમેરી શકાય છે, અથવા તમે આમનામ પણ સબ્જી સર્વ કરી શકો છો. ઘણા લોકોને ગલકાના શાકમાં ટમેટું પસંદ નથી એટલે તે નથી નાખતા, પણ જેને પસંદ હોય તે ઉમેરી શકાય છે. મેં અહીંયા આ રીતે લાસ્ટમાં જ ઉમેરેલું છે. મને કાચું ટમેટું સબ્જીની અંદર પસંદ છે એટલા માટે. તમને ન પસંદ હોય તો તમે ટમેટા વગર પણ સબ્જી તૈયાર કરી શકો છો. જો તમારે ગ્રેવી કરવી હોય શાકમાં તો ફ્રેન્ડ્સ તમારે પાણી ઉમેરવાનું, અથવા તમે આમનામ પણ સબ્જી સર્વ કરી શકો છો. લચકેદાર ટેસ્ટી એવું સબ્જી આપણું તૈયાર છે. તો લીલા ધાણાથી આપણે શાકને ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, જે લોકો નથી ગલકાનું શાક ખાતા ને તેને એકવાર તમે જો આ રીતથી ગલકાનું શાક બનાવી દેશો ને તો તે લોકો આ સબ્જીના ફેન થઈ જશે. રોજે બનાવી દેશો ને તો પણ ખાશે, એટલું સરસ ટેસ્ટમાં બનીને તૈયાર થાય છે. અને બાજરીના રોટલા, ભાખરી સાથે તો ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. ખીચડી સાથે પણ તમે આ સબ્જી સર્વ કરી શકો છો. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.